Peter, there, be in the अच okay. એમના કાર્યક્રમમાં કોઈ ડિસ્ટર્બન્સ થાય નહીં ઈ ઈ વ્યાજબી ન હોય તો અમને પણ પોસિબલ ઈ અમારે કોઈ દુશ્મન નથી અને ઈ ને ત્યાં કોઈ ના કોઈ મજા નઈ પણ એવું ન ચાલે એવા કાર્યક્રમમાં તમે એવો ડિસ્ટર્બન્સ ના ધમક તમારે વિનંતી કરો કોઈ કાર્યક્રમમાં તમે

જો અત્યારે નથી પણ તમા તમારો વિરોધ દર્શાવો કોઈને ડિસ્ટર્બ ના કરો બરાબર એમનો કાર્યક્રમ કરવો ઓકે બરાબર છે વ્યક્તિ છે એના સ્થાનિક વ્યક્તિ છે ઉદયભાઈ સાથે અમારે કોઈ પર્સનલી દુશ્મની નથી અમારે ખાલી રૂપાલાભાઈ અમાર વ્યક્તિગત વિરોધ અમારે નથી એટલે અમે ત્યાં

આપણે ઉદયભાઈ કે બીજેપી થી કોઈ પ્રોબ્લેમ નથી વ્યક્તિગત રૂપાલાભાઈ થી પ્રોબ્લેમ છે આપણે સાહેબનું માન રાખી કાયદાનું ઉલ્લંઘન નહીં કરીએ અને આપણે આપણી જગ્યાએ સ્થાન લેશું છે આજે અમને એવું હતું અમને એવી જાણ થવામાં આવી કે રૂપાલાભાઈ રૂપાલાભાઈ અહીંયા સભા માટે આવવાના છે અમને એ ખ્યાલ નહોતો કે ઉદયભાઈ કાનગઢની સભા છે એવા મેસેજ આવ્યા હતા કે ભાઈ ઉદયભાઈ પણ છે અને રૂપાલાભાઈ પણ છે પણ ઉદયભાઈ એ અમારા સ્થાનિક પોતે છે અને અમે ચૂંટાયેલા છે એટલે ઉદયભાઈ સાથે અમારે કોઈ પર્સનલી ઓલી નથી અને રૂપાલાભાઈ હોત તો અમે ચાલ બસ વિરોધ અમને એમ હતું કે રૂપાલાભાઈ ત્યાં છે પણ સાહેબોએ અમને રોક્યા કે ભાઈ ત્યાં રૂપાલાભાઈ નથી ઉદયભાઈ કાનગડ જ છે અને અમે એની સભા નથી ડિસ્ટર્બ અમે એને નહોતા કરવા માંગતા આગામી સમયમાં અમારે હવે બસ દિવસે દિવસે અમારી રણનીતિ આંદોલન મોટામાં મોટું થઈ રહેશે કાલે ગાંધીનગર છે જ આપને ખબર જ છે કે કાલે ગાંધીનગર મોટા પાયે આંદોલન થશે અને આગળ જતા

નગર ખાતે આવે ક્ષત્રિય સમાજની મારી હતી ક્ષત્રિય સમાજની મહિલાઓ વિરોધ કરવા માટે જઈ રહી હતી ત્યારે પોલીસ દ્વારા તેમને કહેવામાં આવ્યું છે કે ત્યાં જે જગ્યાએ સભા ચાલુ છે ત્યાં પરસોત્તમ રૂપાલા હાજર નથી તેની ખાતરી આપવામાં આવી ત્યારબાદ મહિલાઓ અમારે ફક્ત પરસોત્તમ રૂપાલા સામે જ વિરોધ છે તેમની જ ટિકિટ રદ કરવી જોઈએ એટલે અમે કોઈને ડિસ્ટર્બ કરવા માગતા નથી તેવું

અને આપણે ખાલી ફક્ત ને ફક્ત એક રૂપાલાભાઈ તો રૂપાલાભાઈ અહીંયા છે નહીં એટલે અમે અમે સાહેબનું માન રાખી અને સાહેબે જે અમને કીધું કે ભાઈ રૂપાલાભાઈ અહીંયા નથી એટલે અમે એક એમનું માન રાખ્યું છે એટલે ફક્ત ને ફક્ત તમારું રૂપાલાભાઈનો જ વિરોધ છે પોલીસવાળા તમને જવા દેવામાં નથી આવ્યા શું પો નથી જવા દેવામાં આવી એની ડ્યુટી કરે છે અને અમે કાયદાનું ઉલ્લંઘન કરવા નથી માંગતા પછી આગળ જતા જોશું કે અત્યારે ત્યાં રૂપાલાભાઈ અહીંયા હોત તો અમે જ તમે ખરાઈ કરી છે કે હકીકતે છે કે નહીં પોલીસે તમને કહી દીધું કે નથી બે કરી છે પણ કાલે પણ નહી રૂપાલા ટિકિટ રદ જ થાવી જોઈ અમે પીછે હાથ કરવાના જ નથી તો પછી જોવા જેવી થશે તો પછી પણ સરકાર રહેશે જે પણ થશે

ત્યારબાદ રાજકોટના રેલનગર વિસ્તાર ખાતે આવેલ ક્ષત્રિય સમાજની વાડીએથી ક્ષત્રિય મહિલાઓ દ્વારા ભાજપની સભામાં વિરોધ કરવા જઈ રહ્યા હતા ત્યારે પોલીસે રોકવામાં આવ્યા છે અને એમને ખાતરી આપી છે કે ત્યાં પર સુતમભાઈ રૂપાલા હાજર નથી સામે ક્ષત્રિય મહિલાઓ પણ કહી રહી હતી કે અમારો વિરોધ ફક્ત પરસોત્તમ રૂપાલા સામે છે અમારો કોઈ પક્ષ સાથે વિરોધ નથી કોઈ વ્યક્તિ સાથે વિરોધ નથી ફક્ત ને ફક્ત પરસોત્તમ રૂપાલા સામે જ અમારો વિરોધ છે જેથી કરીને તમે ખાતરી આપો કે ત્યાં હાજર નથી જો હાજર હશે તો અમે વિરોધ કરવા ત્યાં જશું પરંતુ ત્યાં ખરેખર પરસોત્તમ રૂપાલા હાજર ના હોય તેવી જાણ થતાં મહિલાઓ પોતાનો વિરોધ પૂર્ણ કરી પરત ફર્યા છે મિત્રો આવી જ રીતે હવે અપડેટ્સમાં જોડાતા રહેજો કેમેરામેન ભટ્ટી સાથે રિપોર્ટર જિગ્નેશ પ્રસાદ